છોટાઉદેપુર જિલ્લા માં પોલીસ સંભારણા દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. છોટાઉદેપુર ખાતે આવેલ પોલીસ હેડ ક્વાર્ટર ખાતે આજ રોજ તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ પોલીસ સંભારણા દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, ડીવાયએસપી હેડક્વાર્ટર ડીકે રાઠોડ, જિલ્લામાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ તેમજ પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શહીદ થયેલા જવાનોને શોક સલામી આપી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસ દરમિયાન દેશભરમાં ફરજ બજાવતા શહીદ થયેલા પેરામિલિટરી તથા પોલીસ જવાનોની વીરતા અને બલિદાનને યાદ કરવામાં આવ્યા. આ પ્રસંગે પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે શહીદ જવાનોના બલિદાનને ક્યારેય ભૂલી શકાશે નહીં, તેમનું શૌર્ય અને દેશપ્રેમ હંમેશા પ્રેરણારૂપ રહેશે. વીરોને નમન, દેશના રક્ષકોને વંદન. વંદે માતરમ.